શું ગાયબ થઈ ગયો આ રોય લ્યા?
હા,
હા
બે દંડા તો આલે તમે, વધારે આખો જ્યો નહીં હોય, પણ વધારે આખો જ્યો નહીં હોય.
હાલે હા, પણ જબરું ધોળા
બે પડી છે ને એટલે લંગડો દોડતો હતો.
વ એવું હોય એમ.
હા
પણ આ બે રસ્તા પડે હવે હારું. હવે આપણે અટવાઈ ગયા કયો.
ખેતર બેતર હવે કમ્પ્લીટ. પેલા મારે જીતો તલ નું કરવું. લે, આ કોણ હતું? લે, કોણ કહેતા
ચલો રહ્યો
નહીં? કોક નહીં નહીં.
એ ડોહા, પેલો ભાઈ આવ્યો તો હું કઈ ગયો?
હા, કોણ કહેતા નહીં,
હું કોઈને કહેતા નહીં, પણ કોક તો કીધું છે.
કોણ કહેતા નહીં,
હું કોઈને કહેતા નહીં એટલે અમે પોલીસ અમે પોલીસ વાળા આવીએ, તમને જેટલું પૂછીએ એટલો જવાબ આલે.
પણ કોઈને કહેતા નહીં,
હું કઈ ગયો રે?
કોણ કહેતા નહીં.
ઓને આલો ને, એમને એમ નહીં બોલે.
ઓભળ.
હા
એ ભાઈ ગયો કઈ બાજુ? તને શું કીધું? અમે બધું જોયું હ, તારા ફોનમાં એક વખત કઈ ગયો
હા, કોણ કહેતા નહીં એમ કીધું.
એ હે ને ચોરી કરી નીકળ્યો હ.
ઓને બે વરગાડો એ વગર બોલે એવો લાગતો જ નહીં યાર. લો દેજો.
ઓનો એક તો આખા દાડા
હું બોલ્યો? બોલજે,
કોણ કહેતા નહીં.
આખા દાડાના એવા કંટાળ્યા છીએ ને, હે ને, એવા કંટાળ્યા છીએ ને.
ઓ સાહેબ,
બોલ બોલ.
હા
વાગા.
હા બોલજે, હું કીધું બોલ.
હું કીધું? હું કીધું તને?
કોણ કહેતા નહીં એમ કીધું. હો,
એટલે હજુ આરે માનતો ને હે
નહીં મોને, નહીં મોને. મને એવું લાગે તારે બહુ વધારે પડે ને તાણે જ બહુ
બોલતો નહીં.
અરે વાગા સાહેબ,
બોલ બુડા, ખાધા પીધા વગર આખો દાડો રખડી જાય એના પાછળ.
સાચું બોલ. હું
કોણ કહેતા નહીં?
એટલે હજુ આ એક જ લવરી પકડી રહ્યો. હા, એક જ લવરી પકડી રહ્યો, એક જ લવરી પકડી રહ્યો.
ના ના, મને એવું લાગે તારે સાચું બોલે. ખરેખર નહીં કીધું કોઈ?
નહીં કીધું. કોણ કહેતા નહીં?
સારું હેડો.
સારું વાતો પાડ.
અને કઈ બાદ જોઈ રહ્યો?
સમજો.
સમજ્યો ને? લડો તાણે આપણે પકડીએ ને.
હા, વગન ફોકટ ના બહેરા મારા તૂટી ગયા તારો તારો. ઓ ગામમાં કોક ના
કાકા નહીં કેવું જા.
હજુ બરાબર કર્યું.
હું કીધું ડુહા?
નહીં કેવું જા,
લે
હું નહીં કેવું? ચમ નહીં કેવું? ઓને એમને નહીં મોને,
નહીં કેવું જા,
ઓના એમની આ બાત કરો ને, આ બાત કરો ને, આ કરો ને, હા આ બાત કરો.
ઓને એમને નહીં મોને. વરગાડજો તમે. હાલો હાલો
જવા દો.
હાલો હાલો.
બોલ, સાચું બોલ, સાચું બોલ.
સાચું બોલ, હું કીધું?
નહીં કેવું જા.
લે હજુ નહીં કેવું.
સાચું સાચું બોલ ને કે પણ ભાજી જશે તારા હમણાં.
હા હજુ નહીં કેવું. બોલજે બોલજે, સાચું બોલ.
સાચું બોલ, હું કીધું?
નહીં કેવું જો,
એટલે ઓનું શું કરવું? આ ગોડો તો નહીં ને?
બોલ, સાચું બોલ.
નહીં કેવું જો.
ઓને હજુ પકડ પકડો ને, તમે પકડો ને,
ઓને ઓને એમને એમ નહીં મોને, એમને એમ નહીં મોને. અરે
પકડો ને.
કાકા
બોલ ના,
જવા જા, પણ કાકા
સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ, નકર હજુ તો બેડા ભાગી જા હમણાં.
કાકા
સાચું બોલ, સાચું બોલ,
સાચું બોલ, બોલ, બોલ.
બોલ, સાચું બોલજે.
એ ચોર મને એવું કઈ ગયો, કોણ કહેવા નહીં એમ કઈ ગયો.
હા, પેલા એવું કીધું એમ
હમ
કોઈ હજુ તો એમ કે કોઈને કહેતા નહીં.
તો તા
જો જો,
એવું
બાપા રે વાઘ,
હો?
સાચું બોલ.
નહીં કેવું જા.
અલે મને એવું કે નહીં કેવું હે? મને એવું કે નહીં કેવું હે? હા, એવું હોય એમ?
ચોર એવું કઈ ગયો મને. ઓહો,
તો પેલા ડોહા પેલા બોલ કરતા ખોટી માર ખાઈ ખાઈને મરી ગયો.
પણ મને એવું કઈ ગયો તો
અને કઈ બાજુ જ્યો, કઈ બાજુ જ્યો?
જવા દો, આ તો એમે ઓને કોઈ ખબર નહીં, જવા દો.
ઓમ જો.
એવું હો? હા,
તે બાજુ એમ ગયો.
સારું. આ રસ્તામાં ખોટો રખડે ને માર ખાઈ ખાઈને મરી ગયા તું.
સારું હેડો. હવે જો ચોય દેખાય ને, અને બીજું કે હવે ચોય દેખાય ને તો સીધો અમને જોણ કરજે, બરાબર? પણ નજીકના પોલીસ સ્ટેશનમાં લેવડો તા.
હા.
વાહ, હારું ખોળવો છો એના.
હારો જીઓ ચોકણ હાર્યો તાણ હવે.
હવે
ઉગ્યા છે ને કે મારાવાનો નહીં મેલું.
એ તારે તો શોટ મેં આપ્યો, એ કોઈ નાખ્યો એને.
આ તે ફિલ્ડિંગ નતા ભરતા તમે, તમારે દોખ નથી લીધી તે આઈ ગયા તે.
તો શોટ તો તું એ મારે તો ને.
તે હોગવાન કર ના
અરે યાર ઉભું
પેલા કોણ આમ જા,
તો પણ શોટ મારે દવા મળતો નહીં.
હોગવાન કર ના લે સોનું મોનું. દડો શીખે ચોક પડ્યો હો. લે દડો તો મળ્યો પણ હોનાનો મળ્યો. એ તું આટલો હોગ, હું પેલા બધાને બોલાવીને આવું.
સારું જા તું.
મારા કાકાને જઈને બતાવવું પડશે હવે. હું
એટલે આ તો બધા ઘર આવી ગયા.
હા હા, એટલે આમ જ કોકના ઘરમાં પી ગયો ના હોય, હોય કોકને પૂછવું પડશે.
હા, એવું હોય એમ? હા, મને તો બહુ દોડાય આપડે.
ના જ પણ મેલવો નહીં ને.
સાચી વાત. મને તો બરફનો ઊંઘાડી ઊંઘાડીને મારવો. તમે જો,
હા
શું કેવું તમારું? તો કઈ બાજુ જઈશું? આ બાજુ જોઈએ, લેડજો, આ બાજુ જોઈએ.
કોકને પૂછીએ.
હેડો, પેલા કાકા બેઠા એમને પૂછી લઈએ.
હા ઓ કાકા,
બોલો સાહેબ.
એક કાળા શર્ટ પહેરેલો હતો, કાળો શર્ટ પહેરેલો હતો અને ચડ્ડો પહેરેલો હતો. એ ભાઈ આટલામાં તો આવ્યો, જોયો તમે?
કાળો શર્ટ પહેરેલો ભાઈ?
હા,
ના ભાડે નહીં આ બાજુ.
એવું છે.
ચમું થયું?
એ તો એક કોમ કરો તાન, તમે બધા આટલા આમાં બધા ભેગા કરો, મારે વાત કરવી જરૂરી.
હા એવું?
હા
આ બધા તમારા ઓળખીતા જ છે ને?
હા બધો આપણો જ વાહ.
હે ને?
હવ
હા તો પેણ અમારા માટે ખાટલો ટારો,
હા, તો બોલાવો બધાને, હેડો.
હવ હા તો આવો, મારા ઘર કણે બોલાવી દો
બરોબર?
હા
બધાને.
હા લેડો, તમારું ઘર કયું હોય બતાવો.
હો આ બાજુ હેડો. આ રહ્યું આપણું ઘર સાહેબ.
હમ
લાવો ખાટલો બાટલો લાવો બહાર.
હા, બાર લાવો, બાર લાવો.
એટલે આ એ પી ગયા કુ હવા હવારમાં.
ના ના યાર ઉંમર થઈ હવે યાર, થાક લાગે તો ખાટલો ભારે થોડો.
સારું લેડો, પોણી બોણી લેતા આવો.
પાણી લાવું.
હાય,
શું જેલા કિશો યાર છોકરા રખડ રખડ કરે યાર.
બે વખત ઉભા રહ્યા.
કૂતરું મારું
ઉતરા તો હવે એ તો રહેવાના ગોમડામાં.
પગ પકડ્યો યાર, તાણ.
એવું લેડો તો ભાઈ, ઇન્જેક્શન બંજેક્શન લેવાનો તો વારો નહીં આવે કે?
ના ના, વધારે એમ તરત ખબર પડી એટલે વધારે નહીં કરડી.
એવું એમ ને?
હોવે, ખાલી અડી ગયું.
ઓહો, ગોમ તો સારું નહીં, ગોમ સારું નહીં લાગતું?
હા, ઓમ લાગ, ઓમ તો દેખાવામાં તો ના પેલું નક્કી કરાય, પણ હજુ ચોર હંગરહ શું કરે હારે, હવે પછી ખબર પડે.
ના, આમ તો બધા માણસો બધા સીધા.
સાહેબ
હમ
જોઈએ કેવા સીધા.
શું કામ હતું એમ તો કહો.
ના બસ મેં કીધું
હા સાહેબ.
તમે પેલા તમારા કુટુંબવાળા લેતા આવો,
લો
હા
પછી કહીએ.
બોલાવો બધા, આપણે ચર્ચા કરીએ.
હા તો બેહો તાન થોડી વાર, હું બોલાવીને આવતો હતો. બરોબર?
હા વાંધો નહીં.
એ હા.
મને તો આપણને ધોળાઈ ધોળાઈ હા કાઢ નાખ્યો.
ના, પણ એ આટલામાં જ આવ્યો હશે, બીજે ચોય નહીં ગયું હોય.
હા, એ પેલા બે નેરિયા પડ્યા ને, એક ઓમ જીવ અને એક આ બાજુ વળ્યું, બરોબર?
હમ
ચાહે સીધા રોડે ચડી ગયો હોય
ના, રોડે તો ના જાય.
એવું.
હા, આવી રીતે હઈ રહ્યો હું હોય, દોડે લઈને દોડ્યો હોય ને એટલે ચોક હંતાવાનું જ કરતો હોય.
હોવાન પાછા પેલા બે ચાર દંડા પડ્યા ને તે પગ,
ઓવા લંગડો હતો ને એટલે દોડવાની તો વધારે દોડી તો એક તો એક એમ નતો, એટલે હવે હંતાવાનું જ કર્યું છે એને આટલામાં ચોક.
એ વાત સાચી તમારી.
એટલે એ તો અત્યારે આ બધાને બોલાવી અને આપણે કહી દઈએ એમને, તો એ એમને જોયો હોય ને તો એ કહી દેશે, અને ના જોયો હોય તો આટલામાં તો નેકળતા બે કરતા કતાર નહીં તો હમણાં અડધો કલાક કલાક હા નેકળતા જુઓ તો તરત આપણને ફોન કરે ને તો આપણે આવી જઈએ.
પછી હા કહેવાનું ભાઈ ફોહલાઈને પકડીને બિહાડજો, બરાબર?
હા, પકડી નાખો, આપણે આવી જઈએ.
એમને હે ને આપણે શું કરીએ ખબર છે?
હમ
કોઈક ઇનામની લાલચ આલીએ.
હા, અને
શું કેવું તમારું?
હા, એ તો આપણે કહી દઈએ ને.
એટલે આપણે એમને કહી દઈએ, એટલે હું લાલચમાં આવીને આપણું કોમ એ લોકો આસાન કરી દે.
હા. હા.
શું કહેવું તમારું?
હા, ના ના, વાત સાચી.
કદાચ ખોટી?
એટલે આ એ કેટલા જ્યાં બોલાવા જ્યાં તે.
આ તો આ એક તો હવાર હવારમાં હળીએ ચડાવી દીધા મને તો.
નોકરી સેટિંગ કરવાનું નાઇટમાં.
અને વાતો કરવા લે બે જણા હોમું તો જુઓ,
જો કરો કે હું આવું.
હા બોલો બોલો.
જબ્બર વાતો પડે. હે
આવો આવો.
અરે વાતો પડ્યા છે, બેહો બેહો.
કેવું હગ્યો?
કયો કોઈ નહીં યાર, પૈસા ટકો હોય નહીં તો નાઇટ બાઇકમાં નોકરીનું સેટિંગ બેટિંગ કરીએ કો, હવે કોઈ મેળ આવતો નહીં.
એટલે શની વાતો કરતા હતા?
અરે દાડામાં કેવું થઈ રહ્યું ખબર કે હવે દાડામાં કોઈ મેળ નહીં આવતો, તાપ જેવો પડે, ભૂકા કાઢી નાખે.
ના એ તો દાળે દાળે રખડવા જુઓ તમારે.
હું જ કે તાન હાથી જો સર ના એટલે કોમે જવાનું, દાદા ઘરે રખડવાનું, થોડું ઘણું ખેતરનું કામ કરવાનું.
તાણ શું કેવું?
આ તો જેટલી વાર આયા છે ને એટલી વાર અમારું ખેંચતા ખેંચતા જ રહ્યા.
એટલે આવું નીકળી જાય મારો.
જવા દો. બોલો શું હતું, તમે શું આટલી બાજુ વળ્યા હો?
આપડે ઘરે બધા ભેગા કરવા.
લ્યો, હું કોઈ જોન બોર્ડ રાશી કોઈનો વિવાહ વાજણ
ઓ બુંદી લાડવા બનાવ્યા મી, તાણ ખાવા આવવાનું બધા.
હું વાત કરો ના હોય.
અરે મથુર શક્કરપારા લાશે પુષ્કર.
હવે ઓમના જોડે કોઈ સક્કરિયા નહીં બંધ થાવ કે મેલો કે
અલે મુકુ શક્કરપારા બકરપારા લાશે તો મજા આવે.
આ કોઈ ઓછા નહીં.
શક્કર પારા બુંદી લાડવા બનાવ્યા આજ.
હા
મૂકો મારે ઘેર ખવડાવ બધા રોટલા.
શક્કરપારા લાશે.
ઓવો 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 લેટવા.
મને લાગે આ બુંદીના લાડવાના બદલે આપણને કોક બીજું, મને તો અવળું લાગી રહ્યું, દાળમાં કોક કાળું હ.
હા હોય એવું જ છે. હા
એ વાતો ટાઈમ ના કાઢશો, હેડો ફટાફટ, મોડું થાય મારે, બરોબર?
હા
ઓવો હાલ જવા તરત જવાનું, હેડો બધા ભેગા કરવાના, હજુ બીજાને બોલાવાના.
હેડો, કશું વાંધો નહીં, જોઈએ તો કરા જે હોય, લાડુ હશે કે લાડુ હશે, બધું બહાર પડી જાય હમણાં.
તાણ ઓવો કલ્પેશજી ને બધા આપણા ઘરે હેડો.
હા હેડો હેડો.
હો હેડો ફટાફટ.
હા હા હેડો.
ચારે કેટલી થઈ ગઈ હોય.
એટલે આ કપાજીને લઈ લ્યો કઈ યાર.
આ કલ્પેશજી ને બોલાવીએ ને, હેડો.
હા કલ્પેશજી કેવો ગયો?
બોલો શાંતિ મથુડી?
હા
હા
શાંતિ ને
આવો શાંતિ.
હેડો, આપણા ઘરે બુંદીના લાડવા બનાયા, લાડવા
કોને બનાયા?
અને અને કલ્પેશજી
ઓલરેડી બનાયા.
એવું
વાત કહો, શક્કરપારા ઉધી રાખ્યા છે, મજા ના આવે શક્કરપારા ખાવાની?
એવું બનાયા?
તાન હોવ
બનાયા, બધું બનાવ્યું.
હારે હેડો તાન.
અને શાંતિ જબર હે તમારે તો. હે
અલે આ ચાર ભેગી કરતો તો ભય પડી.
એટલે આ ડોશીનું કામ કરો, શરમ
હા હા કશું વાંધો નહીં, આપણે હંગા હેડો.
હાર હેડો,
આવે ભલા મોણા આવા કોમ. મથુરજી તમે હવે ઉભા રહો, હું ગટુજી હાથતા આવું, બોલાવતા આવું.
હા બોલો. હા
હાર જો તાન બોલાવતા હળો.
હો
તો બાજુ બાજુ પેલા એમને બોલાવા જ્યાં હોત તો
એટલે એમને બોલાવવા પડે કે તાણે બધાને હંગાત લઈને જઈએ.
હાર તો કશું વાંધો નહીં, વહેલા આવો.
હો
હાર જલ્દી આવો હળો ફટાફટ.
આવજો કાકા.
હા ઉભા રહો, હાલ આવું તરત.
ઓય ભરો પેલા આવવા દો.
સારું કે એમ કે કે બુંદીના લાડવા ડાયરેક્ટ જ આયરા કઈ રહ્યા, કોઈ કવડું નહીં લાગતું?
મને તો એવું જ લાગે ડારમાં કાળું જ છે.
હા પૂરેપૂરી દાળ કાઢી ના નીકળે તો સારું હોય.
હવ
અને પા અમે શક્કરપારાનું ઉધી કીધું ભેગું કે શક્કરપારા બનાવે એમ કહેતા હતા પા.
હમ
આ ચક્કર પાડા આવડા નહીં યાર છે
ના ના કશું ના હોય એવું તો.
હવે એવું ખકા ના ખબર શક્કરપારા હરવા નાખે છે ખરવા નાખે છે.
લાગે તો એવું જ મને.
ના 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 એવું કોઈ નહીં.
વાત કરો.
આ તને મેઠી જલેબી જ ખવડાવવા લાગે એવું.
કેટલી વાર કરશે યાર.
સારું કલ્પેશજી, મન તો કોક અવળું લાગી રહ્યું યાર, અને મને તો મને તો ધક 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 થઈ રહ્યું.
હમ એટલે ના હોય એવડું. કોક ખારું કરવાનું હોય તાને તો બોલાવા આયા હોય રે.
એટલે ધબકારા વધી ગયા કો? ઓ આ ધબકારા વધી ગયા છે માપજી.
એવું નહીં
હે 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 ઓટો મારી પેલી મગાઈ દે.
બરાબર જવાનો તો.
કરતો આવી ગયું. હા, એ મારું બેટું, આ તો હોમાં તો કોક બેઠું છે.
પેલું કોણ બેઠું લે?
આ તો પોલીસ વાળા.
એટલે નહીં પોલીસ.
એટલે આ પોલીસ, એટલે આમ જો જો તું આમ જો. મારું દેવ, મને તો બહુ બીક લાગે યાર. જો હું તો નહીં આવતો, તમે તમારા તમે જો.
એટલે હેડો હેડો, કોઈ ના કરે.
શંભુજી આવા લે, આવડે બીવો હો.
એટલે પણ વાત તમારી સાચી, આ પોલીસ તાર ઘરે એમને તો કોક પ્રોગ્રામની વાત કરી હતી, આ તો પોલીસ લાઈન બિહાડેલા.
એ તો કોક હશે એટલે બોલાયા છે.
કોક હશે બોલાયા છે.
ચિયા ઓળખીતા હતા એમના પોલીસ વાળા?
હવે તો આપણને ખબર, આપણે તો કોઈના ઓળખીતા આવીએ.
વાત સાચી, કોક ઓળખીતા બોળખીતા હોય તો બોલાયા હોય.
હા હા તો એવું હોય ભાઈ.
હે, મને તો બહુ બીક લાગે યાર પોલીસથી.
અલે આ તો આયા છે ખાલી.
એટલે કશું નહીં. આ અરે શંભુજી.
હેળો
હવે આયા જો.
ગટુજી તો ક્ષેત્રમાં જતા રહ્યા. લ્યો હવાર હવારમાં.
પણ શંભુજી, આ તમારા ઘરે કોણ આવીને બેઠું?
હા ઘરે મહેમાન છે. હેળો એરા લઈને આયા લાડવા, હીરા લઈને આયા.
એ રે મહેમાન પોલીસ વાળા મહેમાન લાડવા લઈને આયા?
ઓવે
મને તો નહીં લાગતું યાર કે એરા લાડવા લઈને. સાચું બોલો.
એટલે હીરા લાડવા લાયા ને ખાવા પછી તમે
એ યાર મને બહુ બીક લાગે યાર, જવા દો. મારું મોનો
જવા ના મેળાવે યાર. હું હલવાઈ જાઉં, બધાને બોલાવાનું મેં કીધું બરોબર. એટલે હવે ઈકણ જઈને એમને વાત કરીએ એટલે ખબર. લેવડો
હા મથુર, આ તો શક્કરપારા ખવડાવવા લઈને આવો, શક્કરપારા જેવું કરાવીને મેલ્યું.
ગટુજીને તો ફોન કરી દઈએ તો આવી જવા બારોબાર. હેડો એ બધા સાહેબ અમારા વાહના.
એવું એમ?
હવ
આઈ ગયા બધા આઈ ગયા.
હવ બધા આવી ગયા.
સાચું બોલજો.
સાચું સાચું.
આમાં હજુ પેલો વાદળી પાઘડી વાળો ડોહો નહીં દેખાતો.
મથુરજી આ સાઈડ આવો કી.
હા,
યાર મને તો બીક લાગે હ.
મળે તો એ.
હું કહું, મને હારું વેમ પડા પેલો વચ્ચે ભાઈ ઊભો ને,
ના લાગે બી.
હા
આપણે જોઈને આમથી આમ કરી રહ્યો, ઓ જાણે એને ખબર ના હોય.
હા અને ના ના બધા મળેલા જ હશે.
વાત સાચી. પેલો તો આપણે જોયા,
હા પેલો તો ચકરી હતો ને એ મળે તો આ બધા મળેલા જ હશે.
ઓ આપણે જોયા ને તો પેલો આખો નાખો જ ના.
હા હમણાં પૂછીએ કે આ પેલો ચો ગયો.
હા, એક એકના પૂછી લ્યો.
પેલા પેલા કાકા હતા વાદળી પાઘડી વાળા તમારા.
પેલા ઠેંગણા રે
હા
હા રેડો શંભુજી, હું જઉં હું જઉં.
નટ હે
ઓય
એ બે જા ને તું બે જા.
ઉભા રહ્યો ઉભા રહ્યો.
લે મથુરજી ઉભા રહો બે મિનિટ.
ના પણ મારે ફોન આવી રહ્યો યાર, હું જઉં.
ફોન
બે મિનિટ બેહો
ફોન
હો આવી
ખાલી, બે મિનિટ.
લે, ફોન લાવ હોય ફોન લઈ લેજે.
હા, અમે હોય મુજરો કરવા નહીં આયા.
ફોન લઈ લ્યો.
હલો,
ફોન જમા કરી દો.
ફોન બંધ, ફોન બંધ કરી દે ભાઈ.
હું ફોન કરું, જા દો કે યાર. શંભુજી હું કરવા આવું કરો યાર, મારે મોડું થઈ રહ્યું.
એ
અલે મથુરજી પેલા ઘેર બોલાવા આયા હતા, થોડી વાર ઉભા રહો તાન યાર.
મથુરજી ઉભા રહો કે બે પાંચ મિનિટ યાર.
પેલા સાહેબ છે ઘેર આયા પૂછવા કોક.
ઓને હું કહું, ઓને તોડો પઠે લઈ જઈ.
ના ના એ તો પેલા પૂછીએ તો ખરા, ચર્ચા કરીએ પછી વાત.
એ મને એવું લાગે કે ઓને પૂરેપૂરી ખબર હશે. બોલો,
હા એક કામ કરો, બેસજો બધાય.
બે જજે.
તમારા ગટુજી નું કામ ને
મથુરજી બેહો, બોય બેહો, બોય બેહો.
હા
આ તો લાડવા ખવડાવવાનું કીધું.
તો ઠેંગડા વાદળી પાઘડી વાળા
તો ગળે ગળે
હા,
ઓહો,
એરા છે ને શેતમ જ્યાં.
ખેતરમાં જઈ.
ઓવ કે શિખર શેતમ ઓટો મારા જ્યાં ઘરનો એમ કેતો હતો.
સારું હેડો, એક કોમ
એવું હે?
ઓવ એટલે
કરો હવે. અમને હે ને અમને વાત કરી લઈએ અને ના હોય તો કેટલી વારમાં આવશે એ તો
હમ
એ તો એમને ફોન કર્યો એરા કે હું ડાયરેક્ટ તમારા ઘરે આવું એમ કેતા હતા.
એવું છે એમ?
ઓવ
તો આપણે હમણાં આગળ ચર્ચા કરી લઈએ અને એ આવશે તો સુધી.
એ તો વાત તો કયો, અમે કહી દઈશું જે હોય.
શું કેવું? એક ચોર આવ્યો હ, ચોરી કરીને નીકળ્યો હ.
હે
કાળો શર્ટ પહેરેલો હતો અને ચડ્ડો પહેરેલો હતો.
પણ લંગો લંગો ધોળો હ.
લંગડો દોડા ચોર.
ઓહો ઓહો, મારી મારીને તોડ નો છે હો.
હા, દંડા દંડા માર્યા હતા પગમાં, પણ નાહી ગયો હ.
હા તો હું ત્યાં મૂકો હારું લંગડો ચોરી કરીને ચોઈ દોડ્યો.
શંભુજી એમ તો ચોરી કરી એમ તો પૂછો.
ચોરી? હા સાહેબ, ચોરી નહીં કરી.
ચોરી હવે એવી કરી હે ને, અમે તમને કહીશું ને, હે ને, તો તમારા રૂવાટા ઊભા થઈ ગયા.
હા
પણ આ અમને એ કહેશું ને પાછા કે આટલું મૂકું ને આટલી કિંમતી વસ્તુ ચોરીને નાઠો હ, તો આર્યા હ ને તો પાછા લાલચમાં આવી જાય ને હંતાડશે ચોરને.
હમ ના ના, આપણે પેલું સરકારે યાર ઇનામ નહીં રાખ્યું એના ઉપર.
એટલે પણ તોય એના કરતા આ તો કેટલું કિંમતી છે.
આપણે એનું કિંમતીનું નહીં કહેવાનું, ચોરીનું જ કહેવાનું, બરોબર?
હા હા હા, તો વાંધો નહીં.
અરે પેલી સરકારે બે લાખ રૂપિયા ઇનામ રાખ્યું હોય ને, એ એ રીતે કહી દઈએ અમને, એટલે ઇનામની લાલચમાં લાલચમાં આપણું કોમ આસાન થઈ જશે.
હા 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 હા, તો એ કિંમતી નહીં કેવું, કશો વાંધો નહીં, વાત કરો.
હા,
મથુરજી
હા
સાચું કહેજો હો, તમ ચોરી તમે તો નહીં કરી કોઈ?
હા, તમે કહો ને એની શોખન ખૂબ બસ, મેં કોઈ રૂપિયો નહીં ચોરાયો કે કશું જ મેં નહીં લીધું. તમે કહો એની શોખન ખૂબ બસ.
અને તમે આટલા બધા બીવાઓ ચમતા?
એમ નહીં યાર, મને પહેલે રહ્યું ને, મને બહુ પોલીસથી બહુ પણ બીક લાગે.
એટલે બીવાવાનું હોય કોઈ ના કર્યું હોય તો હે ને કોઈ પકડી જાય તાન.
એવું નહીં પણ એ એ બધી વાતો જવા દો, મને જવા દો, સાચું કહો બસ મારું.
શંભુજી લાખ કોક દાડો તોડ્યા છે પોલીસ વાળા એટલે.
હે
શું કેવું તમારું?
ના યાર
સાચી વાત. હા મથુરજી, એવું હતું
ના. હા અલ્યા યાર બંધો કહો હતા.
ટોકા ખાઈને બેઠા લાગાય રે.
એટલે જ ને.
ઓવે.
આવું વાતો કરે અંદર અંદર.
એક કામ કરો, આપણે કહી જ દો એમને કે આવી રીતનું હ, અને જે ચોરને પકડ્યો જોયો અને હંગર છે પછી કહે છે તો એને સજા થ, અને જે બતાવશે એને ઇનામ આપશું.
હમ બરાબર.
બરાબર?
પોપડો દાણો,
હો
જે ચોર ચોરી કરી ગયો હોય ને, એ કોઈ ઓછી ચોરી કરી નહીં ગયો. કેટલાની ચોરી કરી ખબર હે?
કેટલા નહીં?
દોઢ કરોડ રૂપિયાની ચોરી કરી.
એ ઓહો, દોઢ કરોડ રૂપિયા
હા હા
હા,
કેટલાની કીધી વાપરી?
એટલે દોઢ કરોડ રૂપિયા રોકડા નહીં, જે વસ્તુ ચોરી કરીને ગયો હે ને એની કિંમત દોઢ કરોડ રૂપિયા.
તા હા
હા હા, દોઢ કરોડ એટલે
હા સાહેબ, એમ તો ચો ચોરી છે, દોઢ કરોડ ચોરી કરીને લઈને ગયો.
ઓહો
એટલે ચોર તો ગમે તે ચોરી કરે, એમાં શું હોય?
ચોર
એમાં દોઢ કરોડ ના ચોરી પાંચ રૂપિયા નહીં કરે, દોઢ કરોડ નહીં કરે.
યા
એમાં ચોર ને એ દોઢ કરોડ ની ચોરી કરે ને એ ચોર ને શેકડો ના હોય.
તાન
પણ ચોર જેવો તેવો નહીં લાગતો યાર. શું કેવું?
તેમ તો કહું હું.
અને એની મોટી ચોરી ના કહેવાય, દોઢ કરોડ ની વસ્તુ લઈને દોડવું એટલે
આવો ચોર કયો હોય છે તને આવો?
શીખર. એટલે હું વસ્તુ હતી, વસ્તુ હતી
એ ગમે તે હોય
વસ્તુ હ સોનાનું એડું હ.
હા હા,
એડું સોનાનું.
હા, સોનાનું.
હા
એક સુરતની પાર્ટી આવી હતી, બરોબર, અને એની ગાડીમાંથી ચોરી કરીને નાહી ગયો.
હા, ચોરી કરીને આવી ગયો એમ?
હા,
એટલે અમારા વાહમાં જ આવ્યો.
હવે જો તમારા બે રસ્તા પડે, બરોબર, એક ઓમ જાય અને એક તમારા વાહ બાજુ આવે.
હા બરોબર.
એટલે અમને એક્ઝેક્ટ ખબર નહીં કે તમારા વાહમાં આવ્યો કે સીધે સીધો નીકળી ગયો, બરોબર.
સાહેબ સાહેબ એક એક કરીને આવું.
ના એ બે બે
બેના ભાઈ બેના, અરે હોભળો, જે ચોરમાં જે ચોરને પકડવામાં મદદ કરશે ને અમારી, હે ને, ને બે લાખ રૂપિયા ઇનામ આપવાનું.
હા, બે લાખ નો
હા, બે લાખ રૂપિયા.
બે લાખ રૂપિયા ઇનામ આલે હલે.
લે શંકરજી. એટલે એડું મળે તો બે લાખ દખા હાલવાતું છે. શું કેવું?
તને જ ને
અને ગટુજીને પૂછવું પડશે હો.
શંભુજી
ગટુજી મારે એમને ગોતતા ગોતતા આયા એટલે હીરા તો નહીં લઈ જાય ને એના જોડે, ચોર જોડે.
શંભુજી શંભુજી,
લાગે એવું.
હે
હું આપણે મૂર્ખાઈ એટલે એડો દેવું એમને.
તાણે શું કેવું?
તાન તાન મૂર્ખા આમ જતો કે આપણે
બંધ.
અને હોભળો બીજી વાત, તમને ચોર દેખાય બરોબર તો હંતાળવા બંતાળવાની કોશિશ કરતા નહીં.
હવ હવ ના
ના કરીએ સાહેબ, એવું ના કરીએ.
સરકારે બે લાખ રૂપિયા ઇનામ તો ઘોષિત કર્યું જ છે, પણ એના હોમે જો એ ચોરને કોઈ હંતાળવાનો પ્રયત્ન કરશે ને, એના હોમે સજા એ રીતની મળશે પાછી.
હા, સજામાં છે ચેવી?
હા, એનો અડધો ભાગીદાર તમે બનશો, ચોરના અડધા ભાગીદાર તમે બનશો.
અડધા ભાગીદાર.
હા,
ના ના, ચોર ને તો હુકમ અંતાળી
એટલે માલમાં નહીં હો, સજામાં.
માલમાં નહીં, સજામાં.
સજામાં
હોવે,
કાઠું કરી દો. અમને તો જબરજસ્ત કાઠું નહીં કર્યું.
કાઠું તો કર્યું
હંતા તને ભાડન તો હાલ દેજો, નકર તોડી નાખશે આપણને ભેગા.
એ તો તો ખબર પડવાની. આપણે તો ચોર ના અંતાળો, આપણે તો એ લઈ લેવો તાણી.
યાદ હંતાર હોય ને એ વાત તો વાત તમારી.
બરોબર.
એમને ચો ખબર પડવાની છે.
અમારે તો યાર બધા હવે વાહના બધા સીધા ઈ, એટલે કોઈ અંતાડે એવું તો નહીં યાર, કોઈ ના રાખે ઘરમાં.
ના, તમને ચોખવટ કરી દીધી.
હા હા, વાત સાચી. એ તો તરત જોણ કરી દઈશું તમને.
પણ ચોરને મદદ કોઈ પણ પ્રકારની ચોરને મદદ કરી છે તો એને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે એના વિરુદ્ધ.
હા, તો ને ભાઈ પેલો તમને લાલચ આલે કે ભાઈ દસ લાખ રૂપિયા તમને હાલ દઈએ, મને આટલે તમારા ઘરમાં પોત દાડક, દસ દાડક, વીસ દાડક, મહિનો મને રહેવા દો, પણ એવી લાલચમાં કોઈ આપતા નહીં,
ના ના યાર, ના પંદર લાખ હાલે ને તોય ના મેળાવે એ ચોર ને.
બરોબર. હવે હું કહેતો તા, હવે આપણે કોઈ બેહી રે મેળ નહીં આવે.
હમ
હોવ, આપણે ખોળવું પડશે, બરોબર? એવું હશે ને તમે કાલ ફરીથી આવીશું.
હા, તમ તાર ફેર આવજો તો ગટુજીને તમ તાર એમને બોલાવી દેજો. તમ તાર પૂછપરછ કરવી હોય તો કરી લેજો.
અને અમારી નજર તો ને હોય જ રહેશે, જેમ કે અમને સારું એક માણસ એવો લાગે ને, શક જેવો માણસ લાગે.
હમ ઓવે, એ તો પણ હમણાં હમું નહીં કેવું આપણે, એ તો આપણે આપણી રીતે એના ઉપર નજર રાખીએ.
વ હા, આપણે એના ઉપર નજર રાખવી પાકી, બરોબર?
હા હા બરાબર. હા
હો, અને હું કહેતો હતો, જો પેલો ભાઈ કાલ આવ્યો નહીં, આજ આવ્યો નહીં ને, એને કાલ બોલાવતા આવજો, બરોબર?
હા હવ
શું કીધું?
બોલાવી દઈશું.
હા
શંભુજી, અરે મારી તો વાત નહીં કરતા ને.
હવ ના ના, ગટુજીની વાત કરી છે.
માતાજીના મું તો કોઈ કર્યું હો. અને તમે બોલાયા, તમે તો મોતિયા લાડવાની વાતો કરીને બધી વાતો કરી,
મોતીના બુંદીના હતા.
આ શક્કરપારા ખાવા આયા તો હું શક્કરપારા લાયા નહીં તમે તો.
બુંદીના લાડવાનો આવું આવું કરવાનું હોય.
ખવડાવ
હા, લેડો તાણ, બરોબર.
હા સાહેબ, ઉભા થઈ ગયા અમે.
હવ
હવે આ વાત યાદ રાખજો
હા
એ હા સાહેબ,
હો.
હા, કશો વાંધો નહીં.
કાલે અમે આવશું હો, ધ્યાન રાખજો.
વાંધો નહીં.
યા
લો,
જય માતાજી સાહેબ.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
એ કોઈ બી તમતાર રહ્યા એડાની કે પછી ચોરની જોણ મળે ને તો મને જોણ કરજો, બરોબર?
હેટ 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 હેટ, તારો ભરોસો રખાય?
હું વાત કરી દઉં સાહેબ ને.
શંભુજી
કોનો ભરોસો રખાય?
હવ
મને વાત કરજે પા, એટલે આપણે બે થઈને ગોતાવશું.
એટલે સાહેબ મને લઈને આવ્યા હતા, મારો જો નંબર બરોબર, હું ફોન કરીને કહી દઉં, મને જોણ કરી દેજો જેને મળે.
મોટી મોટી વાતો કરી.
પેલો પેલો મોકોડો જાય.
એ મકોડો ફર્યો હો.
હારો તા.
અરે હેડો તાન હવે.
અરે આવી રીતના આયા લાડવાની વાતો કરી કરીને આ કોકના ટેટા તોડવાની વાતો કરો.
અને શક્કરપારા મંગાવજો પા.
લે આ તારી આ સાહેબ વારે ઘડીએ બે બે જણા વાતો કરતા હતા ગટુજીની જ, પાક્કું વાદળી પાઘડી આખા વાહમાં ગટુજીની જ છે. એટલે એમને જ જઈને તરત મારે વાત કરવી પડશે કે હેરા કોક ને કોક જોણતા હશે. અને અને એમને વાત કરવી નહીં કે એડાની કે બે લાખની, કોઈ કેવું નહીં એમને. અને એમના જોડે તરત પોકીને પેડું હોય ને તો લઈને આવતો રહો. કોક લાલા ચાલ દે છેલ્લા છેલ્લી.
વાહ જીજે ટુ.